નવસારી સિવિલ હોસ્પિટલમાં પાછલા બે મહિનાથી દવાનો દુકાળ પડ્યો છે. સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવા આવતા દર્દીઓને દવાની અછતના કારણે આર્થિક ભારણ વેઠવાનો વારો આવ્યો. સિવિલ હોસ્પિટલ આમ તો નિસહાય લોકોને સહારો બનતી રહેતી હોય છે, પરંતુ નવસારી સિવિલ હોસ્પિટલ નિરાધારોનો આધાર આપવા અસમર્થ બની. સિવિલ હોસ્પિટલમાં પાછલા ત્રણ માસથી દવાઓની અછત સર્જાતા દર્દીઓની હાલત કફોડી બની. હોસ્પિટલમાં રોજિંદા આઠસોથી નવસો દર્દીઓ સારવાર લેવા માટે આવતા હોય છે. મોટાભાગ દર્દીઓને પૂરતી દવાઓ મળતી નથી. દવાનો પૂરતો જથ્થો ન હોવાના કારણે દર્દીઓને જરૂરી દવાઓ બહારથી લેવાની ફરજ પડી રહી છે. સિવિલ તંત્ર દવાનો જથ્થો ઉપલબ્ધ હોવાનો દાવો કરી રહ્યું છે. દાવાને ચકાસવા અમારી ટીમ એક વૃદ્ધાના ઘરે પહોંચી. નિરાધાર વૃદ્ધા પાછલા ત્રણ મહિનાથી પ્રેશરની દવા બહારથી લેવા મજબૂર બન્યા. સિવિલ તંત્ર દ્વારા દવાનો પૂરતો જથ્થો હોવાના દાવા સાથે કેટલીક દવાઓની અછત હોવાની વાત પણ સ્વીકારી રહ્યું છે. દર્દીઓને ડોક્ટર દ્વારા લખી આપવામાં આવતા મોટાભાગની દવા બહારથી જ લેવાની ફરજ પડી રહી છે. નવસારી સિવિલ તંત્ર દ્વારા દવાનો પૂરતો જથ્થો હોવાનો માત્ર દાવો કરાઈ રહ્યો છે, પરંતુ સ્થળ સ્થિતિ કંઈક જુદી જ છે. સામાન્ય લોકોને દવા મળતી નથી તે જ હકીકત છે.
જી, અ, શું તકલીફ છે અને શું પરિસ્થિતિ?
એકચ્યુઅલી એમનું એક્સિડન્ટ થયેલું હતું, તો થોડુંક સૂજન આવેલી છે અને બ્લડ થોડુંક આમ જામી ગયેલું હતું. તો ચૌદ તારીખે દવા લીધેલી હતી. આજે સેકન્ડ ટાઈમ અમે દવા લેવા માટે આવ્યા. આજે દવા લેવા આવ્યા, એમાંથી કંઈ ચારમાંથી બે મેડિસિન નહીં મળી, તો બે અમને થોડુંક બહારથી લેવા માટે કીધું મેડિકલ સ્ટોરમાંથી. કદાચ સ્ટોક અવેલેબલ નહીં હશે એટલે.
અ, આગળ દવા લેવા આવ્યા હતા ત્યારે પણ નથી આપી?
આગળ લેવા આવેલા હતા ત્યારે બી કદાચ નહીં હતી, ત્યારે બી કઈ દવા બહારથી લીધેલી હતી.
જી, શું?
જો ડૉક્ટર સાહેબ મને દવા લખી આપે ખરા, પણ બારી પાસે જાઉં ને તો એમ કે તમે બહારથી દવા લઈ લો એમ કે. મેડિકલવાળા ના પાડે તો પછી અમારે બહારથી લેવું પડે. ત્રણ મહિનાથી એવું જ થાય.
ઓકે, શું કહે છે તમને?
હા, તો પછી મને બહારથી દવા લઈ લેવો એમ કે, પછી એ તો મને મોંઘું જ પડે, કારણ કે હું તો વાસણ ઘસું એટલે મારી પાસે એટલા પૈસા નહીં હોય. પૈસા હોય તો હું સિવિલમાં શું કામ જાઉં એમ.
બરાબર છે.
એટલે
શેની તકલીફ છે અને કેટલા સમયથી જાઓ છો?
ત્રણ મહિના થયા.
હા, પ્રેશરની.
હા, પ્રેશરની દવા લા પણ નથી મને એ લોકો ત્યાં બારી પાસેથી નથી આપતા દવા.
હમ.
એટલે મને કહે કે મેડિકલમાંથી લઈ લે એમ કહે કે મેડિકલવાળા ના પાડે તો છેલ્લે બે ગોળી રહી ગઈ હોય તો પછી બહારથી લેવું પડે. તો બહારથી તો અડધી જ લેવું પડે, એમાં આપણે પૈસા તો લાગે ને, એટલા પૈસા વાસણ ઘસવાવાળા પાસે ક્યાંથી હોય?
હમ. બરાબર.
બસ આવ.
જી સર, સિવિલમાં હાલ શું પરિસ્થિતિ છે? દવાઓની બહુ મોટી અછત છે.
નહીં, દવાઓની અછત નથી. થોડું ઘણી કે ક્યારેક ક્યારેક દવા થોડા ઓછા થઈ જાય છે, પણ તત્કાલ મંગાવીને સપ્લાય કરતા હોય છે. દર્દીઓને તકલીફ ના પડે એના માટે લોકલ છે પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર, એમાંથી મંગાવી લઈએ. ત્યાં નહીં મળે તો બીજા બી કોઈ પણ લોકલ દુકાનો છે એમાંથી મંગાવીને દવા આપીએ છીએ. ઓર મોટે ભાગે ગાંધીનગરથી સપ્લાય થાય છે જીએમએસએલમાંથી. અગર નહીં આવે તો પછી આપણે યહાં સે બધી વ્યવસ્થા કરી છે.
આરસી બી કરાવેલા, રેટ કોન્ટ્રાક્ટ બી છે મારા પાસે. એટલે કોઈ કોઈ બંને એક બે દવાઓ નહીં મળતો હશે, પણ તત્કાલ બીજું ત્રીજે દિવસ સપ્લાય કરતા હોઈએ છે.
એવી ફરિયાદ મળી રહી છે કે બે ત્રણ મહિનાથી દવાઓનો શોર્ટ સપ્લાય છે.
ના ના, એવું નથી. બે ત્રણ મહિના કોઈ એવું નહીં બની હશે કે દવા એકદમ નહીં મળી હશે. બે ત્રણ દિવસની વાત એક્સેપ્ટ કરીએ છીએ કે એવું થાય છે. ક્યારે ક્યારે સપ્લાયર બી ડિલે કરે છે. જૈસે આજે ઓર્ડર કરું ને તો પાંચથી સાત દિવસ એ બી ક્યારે ક્યારે લગાવડે છે, ક્યારે ક્યારે. બાકી દિવસ લોકલ તો પરચેસ કરાવી નાખો. અર્જન્ટ કંઈ રહે છે દવા માટે કોઈ પબ્લિક પરેશાની થતા નથી.
તો કઈ કઈ દવાઓ ઓછી છે આપણી પાસે?
સિમ્પલ જે કોમન દવાઓ, એસિડિટી વગેરેની દવાઓ છે, કોઈ તાવની દવાઓ ક્યારે થઈ, ક્યારે એન્ટીબાયોટિક ઓછા થઈ જાય છે, ક્યારે પ્રેશરની દવા છે, પણ પ્રેશરની બે ત્રણ જાતની દવાઓ છે, એના અલ્ટરનેટિવ આપતા આવીએ છીએ.
પેશન્ટોને તકલીફ પડી રહી છે, દર્દીઓને તકલીફ પડી રહી છે, એનું કારણ શું?
નહીં નહીં, તકલીફ તો નથી પડવા દેતા. કદાચ કીધું ને કે એક બે દિવસ માટે કોઈને થયો હશે તકલીફ, બાકી દિવસ તકલીફ નથી પડતા. લોકલ બી પરચેસ કરીને આપું, સપ્લાય કરું છું. બે ત્રણ મહિને દવાઓ નથી આવી તો ખબર નહીં, એમાં કોઈ કીધું હશે, પણ આવું નહીં બને. મારા અહીંયા સર્વિસ બધી છે, નો ડાઉટ. પેશન્ટ બી વધારે આવે છે, આઠથી આઠસોથી એક હજાર સુધી દર્દી વધી ગયા છે મારે અહીંયા. આના લીધે ક્યારે ક્યારે થાય છે કે શોર્ટેજ થઈ જતું છે. અને એ લોકોના અપેક્ષા બધી છે. મારે મેડિકલ કોલેજ થઈ ગયા છે, મેડિકલ કોલેજ તો ડૉક્ટરની સંખ્યા બધી છે, સર્વિસો સારી આપી રહ્યા છે, એટલે સંખ્યા વધે છે. બને છે કોઈ કોઈ દિવસ થોડુંક દવાઓ એક બે દિવસ માટે મારે ખૂટતું હશે.
Bureau report, S nine news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.